શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 9 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે લોકોનું મન દુખવવું એ હિંસા જ. આ જે સૃષ્ટિ ભગવાને ઉત્પન્ન કરેલી છે તેની નકલ એટલે ચિત્રકળા. ચિત્રકારે બનાવેલું ચિત્ર ખોટું હોવા છતાં પણ ખરા જેવું લાગે તે ઉત્તમ ચિત્ર ગણાય. ભગવાનના બનવાથી જે કળા આવે એ ખરી. ભગવાને આપણી પાસે જે કરાવ્યું તે કળા સમજવી. જે કર્મ ભગવાન પાસે જવામાં મદદ કરે તે કળા જ હોય. એ કળામાં મનને લગાડી દેવું અને ઉદ્યોગમાં રહેવું એ ભગવત સેવા જ છે. મન એટલે કલ્પનાનું મૂર્ત સ્વરૂપ. મન ચંચળ છે ત્યાં સુધી દેહને પણ સ્વસ્થતા નથી. મન ચળવિચળ થયા કરે છે, એટલે જ અભ્યાસ કરવો જોઈએ. મનને શિક્ષણ આપવું એનું જ નામ અભ્યાસ કરવો. મનની વિશ્રાંતિ એ જ ખરી વિશ્રાંતિ. સૃષ્ટિમાં સર્વ ઠેકાણે વૈચિત્ર્ય જોવા મળે છે. પ્રાણીઓની કેટ કેટલી જાતો છે. માણસો પણ બધા એક સરખા ક્યાં હોય છે? પણ બધામાં ભગવાન માત્ર સરખા જ વ્યાપીને રહેલા છે. જગતમાં એકમેકને મારી ખાનારા પ્રાણીઓ હોવા છતાં પણ તે કેવી રીતે જીવી રહ્યા છે એ જોઈ આપણને આશ્ચર્ય થાય છે. જગતમાં માણસ અને વાઘ બેઉ વસે છે, પણ બંનેને એકબીજાની બીક રહે છે, એટલે એકાએક તે એકબીજાને મારતા નથી. જેને પરિણામે બીજાના હિતને નુકસાન પહોંચે એવું કાર્ય કરવું એને હિંસાનું લક્ષણ ગણવું. ભગવાનની આડે આવનારી વસ્તુની હિંસા કરવી એ અહિંસા જ હોય. પણ આપણા સ્વાર્થ ખાતર અને મોટાઈ દેખાડવા સારું લોકોનું મન દુખવવું એટલે ભગવાનનું મન દુખવવાનું હોય. આપણા મનમાં આવેલી વાત આપણા પોતાથી પણ થઈ શકતી નથી, તો પછી બીજાઓ આપણા મન મુજબ વર્તે એમ કહેવું એ કંઈ બરાબર નહીં કહેવાય. આપણામાં સ્ત્રીઓ ચાતુર્માસમાં કંઈ ને કંઈ નિયમ લે છે. દાખલા તરીકે રોજ એક દીવો કરવો, જમણા હાથે પાણી પીવું વગેરે. વાસ્તવિકતામાં આ તે કેવા નિયમ? તમે એક દીવો કરો કે બે કરો, છેવટે દીવો કરવાનો તો રહે જ છે. તેના કરતાં હું કોઈનું પણ અંતઃકરણ નહીં દુખવીશ એવો નિયમ કરીએ.
પ્રથમ 4 માસ માટે કરીએ, પછી વર્ષભર પાળીએ અને પછી જન્મભર રાખીએ. કેટલીક સ્ત્રીઓ ચાતુર્માસ દરમિયાન મીઠું છોડી દે છે. એવી વગર મીઠાવાળું ખાવાવાળી સ્ત્રી જમવા બેઠી હોય તો મીઠું પીરસવાવાળી બાઈને દૂરથી જ નહીં મૂકતા, નહીં મૂકતા એમ કહેવા માંડે છે. કારણ અજાણતા ભૂલમાં પણ મીઠું કે મીઠાનો પદાર્થ થાળીમાં નહીં પડે. એ જેમ સંભાળે છે તે જ પ્રમાણે આપણે કોઈનું પણ અંતઃકરણ દુખવવું નથી એવો નિયમ કર્યો પછી આપણે કેટલું સંભાળીને બોલશું અને કોઈ પણ આવે તો કેટલી સાવચેતીથી વર્તશું તે વિચારવાનું છે. ભગવાન ચારે બાજુ છે એમ કહીએ છીએ, પણ તેમ વર્તતા નથી તો શું થાય? ભગવાનના બનીને તેમના નામમાં રહીએ એ જ એક ઉત્તમ માર્ગ છે. કોઈનું અંતઃકરણ ન દુખવતા બોલવું એને વાચાનું તપ કહેવાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.